સુરતના પાંડેસરાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં રોડ પર ગંદા પાણીમાં શાકભાજી ધોતો ફેરિયો નજરે પડ્યો છે. રોડ પર ગંદા પાણીમાં શાકભાજી ધોઈ આ ફેરિયો લોકોને વેચે છે. સુરતના પાંડેસરાનો વિડીયો વાયરલ થયો છે. રોડ પર ગંદા પાણીમાં શાકભાજી ધોતો ફેરિયો નજરે પડ્યો છે. ગંદા પાણીમાં શાકભાજી ધોઈ લોકોને આ શખ્સ વેચે છે. પાંડેસરાના આવિર્ભાવ સોસાયટી બેમાં રોડ પર ભરાયેલા વરસાદના ગંદા પાણીમાં શાકભાજી ધોતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. મોહલ્લામાં આ પ્રકારની શાકભાજી વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો છે.
क्या कर रहे हो? कौन से पानी से धो रहे हो?
अरे, मिट्टी लगा है, सब अच्छा पानी।
ऐसा कौन सा पानी रहता है भाई?
ये पानी है।
हाँ?
ये पानी है।
पानी है।
क्यों पूजा कर रहा है हमारे भाई? मैं कुछ कर रहा है क्या?
तो बहुत अच्छा पानी से तुम धो रहे हो ना भाई। हैं?
ये मिट्टी लगा था।
मिट्टी लगा था। तुम ये सब चीज खिलाओगे फिर, है ना, दूसरे को? ये पानी में धोने का है क्या तुम्हारा?